નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. પ્લેન ક્રેશ, બધાના મોત. અમેરિકા નોર્થ કેરોલિના ત્યારે એક ભયાનક વિમાન દુર્ઘટના સર્જાઈ. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે સ્ટેલ્સવિલ ત્યારે સંજ એરપોર્ટ પર લેન્ડિંગ દરમિયાન બિઝનેસ જેટ ક્રેશ થતાં તેમાં સવાર તમામ સાત લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો દુર્ઘટના બાદ વિમાનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ત્યારે મિત્રો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ખરાબ હવામાન અને હળવા વરસાદને કારણે આ અકસ્માત સર્જાયો હોવાની આશંકા છે. તો મિત્રો હાલ એજન્સીઓ દ્વારા તપાસ શરૂ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.